નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. લીમડા નજીક ખાનગી બસ પલટી, દસ થી પંદર મુસાફરો ઈજાગ્રસ્ત. બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં ખસેડાયા. દુર્ઘટનામાં દસ થી પંદર મુસાફરો ઈજાગ્રસ્ત થયા. લીલિયાથી સુરત જતી ખાનગી બસ લીમડા નજીક નાના ઉમરડા પાસે પલટી મારી હતી, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. બસના ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ રોડ પરથી ખસી ગઈ હતી, જેના કારણે મુસાફરોને સામાન્યથી લઈને ગંભીર ઈજા પહોંચી છે. આ દુર્ઘટનામાં દસ થી પંદર મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. આ દુર્ઘટનાની જાણ થતાં ઢસા પોલીસ સ્ટેશનના પીઆઈ રાઠોડ સાહેબ, લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થાનિક પ્રશાસન સાથે પરિસ્થિતિની સમીક્ષા કરી કરી હતી. સ્થાનિક તંત્ર, પોલીસ અને બચાવ દળ ઘટના સ્થળે તુરંત પહોંચી ગયા હતા. ઢસા પોલીસ, ઉમરાળા પોલીસ અને ગઢડા મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બચાવ કામગીરીમાં જોડાયા હતા. નોંધનીય છે કે અકસ્માત થતાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બે ક્રેન, ચાર જેસીબી સહિતની સાધનો સાથે તંત્ર કામે લાગે. બસને ઉંચકવા માટે બે ક્રેન અને ચાર જેસીબી સહિતની સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તોને તાત્કાલિક દામનગર, સિહોર, ઢસા અને ગઢડા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ દુર્ઘટનાએ ફરી એકવાર ખાનગી બસોના સુરક્ષા નિયમો પર પ્રશ્ન ઊભા કર્યા છે. મુસાફરો માટે વધુ સલામતી સુનિશ્ચિત કરવા તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાશે. પોલીસ દ્વારા આ અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે.